યાદવ હોટેલ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલના ત્રીજા વાર્ષિક સ્મારક નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ભાણવડ તાલુકાના મેવાસા ગામના વતની ભારતીય વીર સૈનિક રમેશભાઈ જોગલ ઓગણીસો નવ્વાણુંના ના કારગીલ યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા જેની યાદમાં આહિર સમાજ દ્વારા ઉપલેટા નજીક આવેલ હોટલ યાદવ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલની પ્રતિમા મૂકવામાં આવી હતી આ સ્મારકની યાદગીરીની દર વર્ષે તિથિ ઉજવવામાં આવે છે જેને લઈ આ વર્ષે આહિર સમાજ અને યાદવ હોટેલ દ્વારા ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો તેને તમામ આહીર સમાજના લોકો તેમજ આસપાસના તમામ માજી સૈનિક અને શહીદ વીર સૈનિકના પરિવારજનો એકત્રિત થઈ વીરગતિ પામે રમેશભાઈ જોગલને સલામી આપી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી અને તમામ લોકોએ રક્તદાન કરી અન્ય જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક રક્ત મળી રહે તેવા પ્રયત્ન કરી તેમની યાદગીરી તાજી કરી હતી આજ ઉપલેટા નજીક આ યાદવ હોટલ ખાતે જે આજથી ત્રણ વર્ષ પહેલાં શહીદવીર રમેશભાઈ જુગલનું પુતરું અનાવરણ કરેલ આ પુતરા અનાવરણના કાર્યક્રમને હર વર્ષે હર તિથિ મનાવતા હોય એના ભાગરૂપે આજે ત્રીજી તિથિ નિમિત્તે સમસ્ત માજી સૈનિક તેમજ સમસ્ત ઉપલેટા આગેવાન આગેવાનિયાણા આગેવાન અને ખાસ કરીને યાદવ પરિવાર આ તમામે અહીંયા જે રમેશભાઈનો પરિવાર છે અહીંયા ઉપસ્થિત છે આજે અને આ કાર્યક્રમની અંદર આજે સૌથી સારું કાર્ય બધાએ સહમતીથી એક વિચાર્યું છે કે બ્લડ ડોનેશન કેમ્પ રાખે એટલે ખૂબ સારી રીતે આજ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને આજે સૌ માજી સૈનિક પરિવારો સૈનિક પરિવારો અને અહીંના લોકલ જે અધિકારી સ્ટાફ છે ઉપલેટા લોકલ તાલુકાના એ તમામે પણ હાજરી આપી એ પણ એક ખૂબ ગૌરવની વાત કહેવાય કે એના આટલા કપરા સમયમાં પણ એક સહિત

તથા ગઢોને સપનો કેમ્પ કરવામાં આવેલ છે તથા માજી સૈનિક માજી સૈનિકો તથા આમંત્રણ આપે આપી વધારેલ છે હવે અહીંયા ફ્લેગ કરેલ છે તથા ગઢોને સપનો બ્લડ રક્તદાન લાભ લીધેલ છે બ્યુરો રિપોર્ટ ઉપલેટા